અંબાજીનું જે પાડલીયા ગામ છે ત્યાં જે ફોરેસ્ટના જે કર્મચારીઓ છે જાય છે અને ત્યાંના જેટલા પણ લોકો છે વર્ષોથી એ જમીન ઉપર રહે છે, એમના ઘર પણ ત્યાં છે, એમના ખેતર પણ ત્યાં છે. ખેતરની ઉપર એમણે પોતાના ઘર બનાવેલા છે. ઘણા બધા લોકો એવા છે કે જેમણે પોતાના ખેતરની અંદર તેઓ ખેતી કામ કરતા હતા, કુવા બનાવેલા છે, આવી બધી જ વસ્તુ હતું. અચાનક જ્યાં ફોરેસ્ટની ટીમ આવે છે, બધું જ તોડી પાડવામાં આવે છે. એટલે ત્યાંના લોકો છે તેમાં રોષ ફેલાય છે અને લોકો છે એવું કહે છે કે અમને તો કોઈ જાતની નોટિસ આપવામાં નથી આવી, અમે આજકાલના અહીંયા નથી રહેતા, અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ, તો પછી અમને એક વખત નોટિસ તો આપવામાં આવી જોઈતી હતી ને. નોટિસ આપ્યા વગર અહીંયા ફોરેસ્ટના કર્મચારીઓ આવે છે. અને આજ સાથે એક દ્રશ્ય એ પણ સામે આવ્યા છે કે સૌથી પહેલા જેટલા પણ લોકો એ જે ફોરેસ્ટની જમીન ઉપર રહેતા હતા એ તમામ લોકોને બોલાવવામાં આવે છે. તમામ લોકો શાંતિથી બેઠા હોય છે, પોલીસ સાથે વાતચીત થતી હોય છે અને અચાનક જે આખો આ મામલો છે ઉગ્ર બને છે. એ દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાં લોકો વાતચીત કરતા હતા, અચાનક પોલીસ છે ઉગ્ર બને છે અને પછી લોકોમાં હલ્લાબોલ થઈ જાય છે. આ સાથે જ તમને એ પણ અમે દ્રશ્ય બતાવીએ કે જ્યાં લોકો ભાગી રહ્યા છે, પાછળથી જે પોલીસ આવી રહી છે, હુમલો કરી રહી છે અને એ જ પછી જે લોકો છે આદિવાસી લોકો એમના દ્વારા પથ્થરમારો કરવામાં આવે છે અને પછી ત્યાં જે પીસીઆર વાન આવેલી હોય છે એમના ઉપર પથ્થરમારો કરવામાં આવે છે, તોડફોડ થાય છે. આપણે એ પણ જોયું કે 47 જેટલા પોલીસ કર્મચારીઓ છે, ફોરેસ્ટના અધિકારીઓ છે, એમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે. પણ સૌથી પહેલા જે દ્રશ્ય સામે આવ્યા છે કે લોકો વચ્ચે વાતચીત થાય છે, લોકો શાંતિથી પોલીસને સવાલ કરી રહ્યા છે કે પહેલા નોટિસ તો આપો અમને, અમને સમય તો આપો કે અમે અમારી કોઈ બીજી જગ્યા શોધી શકીએ. તમે અચાનક આવો છો, જેસીબી વડે બધું પાડવા લાગો છો, તો પછી લોકોમાં પણ રોષ ફેલાવાનો છે.